દાહોદના ગોદી રોડ વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. ગોદી રોડ વિસ્તારની એક સોસાયટીમાં અજાણ્યો વ્યક્તિ ચોરીના ઈરાદે ઘરમાં ઘૂસી ગયો હતો, જેની જાણ થતાં સ્થાનિક લોકોમાં દોડધામ મચી ગઈ હતી. આ ઘટના બાદ સ્થાનિકોએ હિંમત દાખવીને શંકાસ્પદ ઈસમને ઝડપી લીધો હતો. ઘટનાની માહિતી મળતા જ સ્થાનિક કાઉન્સિલર લખન રાજગોર પણ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા અને પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. સ્થાનિક રહેવાસીઓએ આ ઈસમને પકડીને દાહોદ બી ડિવિઝન પોલીસને સોંપ્યો હતો. પોલીસે આ મામલે તપાસ હાથ ધરી છે. આ ઘટના વિસ્તારમાં ચર્ચાનો વિષય બન્યો છે અને સ્થાનિક લોકોએ પોતાની સતર્કતા અને એકતાને કારણે ચોરીની ઘટનાને નિષ્ફળ બનાવી હોવાનું જણાવ્યું છે.
તમે એફઆઈઆર આલો, સાથે એક આવેદન હું આપું છું.